આ તો મારે આપ જેવા બધા વડીલો મને સાંભળે છે, ખબર નહીં મારા પ્રોગ્રામમાં હું કહેતો હું છું. અને હમણાં સાહેબ અહીં વાત થતી હતી, અમે ગઈકાલે અરવલ્લી પાસે ઠેઠ હતા, એટલે મહેસાણામાં પણ એ ઉત્તર ગુજરાત જે કહેવાય એમાં આપણી સાહિત્ય અને સોરઠની વાતો અને આપણી ખમીરની વાતો હવે 20-20 હજાર પબ્લિક ભેગું થઈને સાંભળે છે, એ આપણું ગૌરવ છે ને એને વંદન કરું છું કે આપણી વાતો સાંભળે છે. હા, ત્યાં સાંભળે છે તે એટલે કે બારડ સાહેબને ત્યાં અમે હતા, 15-20 હજાર પબ્લિક, 15,000 તો હશે જ, અને એવી સરસ પ્રોગ્રામ કર્યો. એટલે ટૂંકમાં સાચી વસ્તુ જો દેવાની તૈયારી હોય તો માણસ સાંભળવાવાળા છે જ. તમારી તૈયારી કેવી છે એ વાત પાસે ઘણી વખત ઘણા કહેતા હોય મારી કોઈ કિંમત નથી કરતું, મારો કોઈ ધડો ન કર્યો. ધડાનો પાણો જોયો છે? હા હા હા, એ તો ઘાઈ ગયો હોય હાવ. પછી બીજી વાત એ કે આપણને કોઈ કહે ને કે ફલાણા માણસ મારી કિંમત ન કરી, કે અમા હગા વાલા બધા પોતાના ફરિયાદ હોય, કોઈને હગાની હોય, કોઈને જે પાર્ટીમાં હોય એની હોત હોય કે મારી પાર્ટીમાં મારો ધડો નહીં, હું તૂટી ગયો એટલી મહેનત કરી, એની એ ચિંતા ન કરવી. શું કામે ખબર? ઓલા એક સાધુની પાસે ગયો એક માણસને કે મારી કોઈ કિંમત કરતું નથી, કે તારી કિંમત કોક કરે એ તારે કરવું છે? કે હા, મારી કિંમત તો થવી છે ને. તો એક કામ કરે, આમ નહીં આમ કરે. અને સાધુએ કીધું કે તારી પાસે જે તે વીંટી પહેરી છે એ કેટલાની? તો કે એટલાની છે. તો કે એમાં નંગવાળી છે, હીરોવાળી વીંટી, એટલે બહુ મોંઘો હીરો હતો. એ કે આ આલે આ વીંટી લઈ અને એક દુકાને જા, જે દુકાન પાન માવાની દુકાન હોય ત્યાં જઈને એને કહેજે કે મારા વીંટી દેવી શું આપશો? અને એક ન્યા જાજે, પછી દેતો નહીં, ન્યા વીંટી આપ, ત્યાંથી પછી લઈ લેજે પાછી, અને ત્યાંથી પછી તું એ ખોટા ઘરેણાં જે ઓલા બધા વેચવાવાળા હોય જે બગસરાના, એ ન્યા જાજે, ત્યાં જઈને દેજે અને ન્યાય કિંમત ખાલી કરાવજે, પછી દેતો નહીં. અને પછી તું હોનીને ત્યાં જાજે, અને પછી છેલ્લે ઝવેરી હીરાનું ઓલો પારખું હોય એને ત્યાં જાજે. એટલે એ માણસ તો ગયો, પેલો વેલો પાન માવાની દુકાને જઈને કીધું કે વીંટી વેચવી. તો કે સે હારી, આમ દેખાવમાં બધું સારું, પણ બે જોડી બીડી આવે, બીજું તો હું કાંઈ મારી પાસે વધારે નહોતો, વિશ્વાસ કેમ કરવો હું, લાવો. તો કે દેવી નથી કરી નીકળી ગયો. ત્યાંથી ગયો ઓલા ખોટા ઘરેણાવાળા આ વીંટી ઓલો જોઈ જોઈને કે સે જોરદાર લાગે સાચા જેવી. એટલે ઓલો કે હો 200 રૂપિયા આપી દો, એને એમ કે 250માં વેચાઈ જાય. એટલે 200 કીધા, 200 નહીં કે કરીને નીકળી ગયો ત્યાંથી. પછી ગયો હોની દુકાને અને જોયું કેટલાની વીંટી થાય, એટલે ઓલે કીધું 20,000. હોની વર્તી ગયો, હીરાની ખબર નહોતી.
વીંટી હોનાની છે એ એને ખબર પડી ગઈ, એટલે 20,000નું હોનું છે એને એમ કે 20,000 નથી દેવી, નીકળી ગયો. પછી ગયો ઝવેરી પાસે, જોયું તો ઓહો 1 લાખનો હીરો, કે આને દેવી હોય તો શું આપશો? ઓલાને એ પાછી ખબર નહોતી કે આ હોનું સાચું છે કે નહીં. એ કે 90,000 આપી દો. ઓલાને નફો પાછો કરવો હોય ને, 90,000 આપી દો. ન દીધી, પાછો આવ્યો સાધુની પાસે. એ કે આમ નોખું નોખું કર્યું તો કે તો એ સામેવાળા કેટલી કિંમત શું છે ને એ આમાં નક્કી થાય, આપણે નક્કી નહીં કરવાનું મારી કિંમત નથી કરતા. એ આના ઉપર સામેવાળાની કિંમત નક્કી થાય કે ઓલાની ક્ષમતા કેટલી હતી, ઓલાની કેટલી હતી ને ઓલાની ને ઓલાની કેટલી હતી. એમાં આપણી કોઈ સારું કરતા હોય ને જો કિંમત ન કરે તો એ સામેવાળાની કિંમત શું છે એ નક્કી થાય છે. પાન માવાવાળો છે કે હોનીની દુકાનવાળો છે, એક ઝવેરી છે. એમ સાહિત્યમાં શબ્દો ભર્યા ત્યાં સામળાની સહી નથી, તો કારણ બતાવે કાગળો કે એના કાળજામાં કંઈ નથી. નરસિંહ મહેતા આપણું જુનાણાનું નહીં, સમગ્ર ભારતનું નહીં, પણ અસ્તિત્વ જેની નોંધ લે એવા આદિ કવિ. અને આપણે ત્યાં આ સરસ કાર્યક્રમ રમતગમત દ્વારા, એટલે એ બધા અધિકારીઓ પણ અહીં છે, એમનો પણ આભાર. મીડિયાના મિત્રો પણ બધા આવ્યા છે. એટલે આપણે ઘરનો ડાયરો છે અને આપણે આપણા સમયમાં ચાલુ કરી અને મોજ કરવી છે. અને બીજું એ કે સાહિત્યની જે લોક સાહિત્ય, લોક સંસ્કૃતિની જે અત્યારે વાતો છે એ ખૂબ સાંભળે છે યુવાનો. આપ બધાને ખબર છે, એટલા બધા સાંભળે છે, એનો અમલ પણ કરે છે. કેટલા અમારા પ્રોગ્રામમાં યુવાનો એ કાર્ય માવા છોડી દે, વ્યસન છોડી દે, આવું બધું થાય ત્યારે અમને થાય કે આ અમારું જમા પાસું છે, એની અસર તો થાય છે. અને સાચી વસ્તુની અસર થાય થોડીક વાર લાગે. કોઈ પણ સારું કરવા નીકળો એટલે તકલીફ ભેળી ને ભેળી નક્કી કરી લેવાનું છે. એ હાવ હાચું. બાકી જેને સારું નથી કરવું, નાથ મોરડા કાઢી નાખે એને કંઈ નડવાનું જ નથી, એ તો પાકું જ છે. તમે સમાજમાં હો કે કોઈ પણ કાર્ય કરતા હોય, કોઈ અધિકારી હોય, એ સારું કરવા જાય એટલે તકલીફ થાય. હમણાં મેં ક્યાંક સરસ વાંચ્યું અથવા તો મને ક્યાંક વિચાર એવો આવ્યો કે ભાઈ તમે બિલકુલ સત્ય જીવવા માટે તમે એવું નીકળો ને ઘરેથી, હવે આજથી સત્ય બોલવું ને સત્ય જીવવું, એટલે માનવો કે દુશ્મન દેશમાં વગર અત્યારે તમે પ્રવેશ કર્યો છે. તમારે સત્ય બોલવું અને સત્ય જીવવું એવું શરૂઆત જો કરો, હાવ એ તો અઘરું જ છે. હાવ જરૂર પડે ની આડાવડું કે છેલ્લે કૃષ્ણ કહી ગયા એટલું સારું. હા, એ કે મોટા સત્યને સાચવવું હોય નાના સત્યને હોમી દેવું. તમારે કાલે કોઈ પણ હોય કે તમે કીધું હોય કે આનું ઇન્વિટેશન મળ્યું હોય, આમંત્રણ મળ્યું હોય કે આ પ્રોગ્રામમાં આવજો, અને તમે કીધું હોય કે અમે જરૂર આવશું, બરોબર, એ સત્ય છે કે તમારે આવવું જોઈએ, નકર ન કહેવાય નહીં કે અમે આવશું. તમે કહો કે અમે આવશું, પણ એમાં તમારે કંઈક એના કરતાં કોઈ દાદા દાદી હોય ઘરમાં, તબિયત ઓલી હોય ને દવાખાને લઈને જવું પડે, તો આ સત્યનો હોમી દેવું ઓલું જરૂરી છે. તો પછી કૃષ્ણ કે આવી રીતે પછી ન આવવું ને એને દવાખાને લઈ જવા એમ. એટલે એ ભગવાન દ્વારકાધીશ કૃષ્ણ કનૈયો, એની ગીતા વિશે હું ઘણી વખત મારા પ્રોગ્રામમાં કહેતો હોઉં છું કે દુનિયાને એક વખત ગીતાના ન્યાય અને ગીતાના રસ્તે હાલવું પડશે, નહીતર દુનિયા ખતમ થઈ જાય. એ હવે હમણાં હમણાં આપણે વધારે દેખાય છે, દેખાય, કારણ કે અત્યારે સુપર પાવર એવા દેશો છે જે બધાડવાની વસ્તુ રાખે છે, જે હળગાવવાની વસ્તુ રાખે છે, જે હથિયારો વેચવા ઉપર જેના ધંધા હાલે છે, એ સુપર પાવર છે. એ જ વિશ્વની કઠણાઈ છે. અને આપણી પાસે ઘી છે, માખણ છે, દૂધ છે, અનાજ છે, કૃષિ પ્રધાન દેશ છે. દુનિયાના દેશોને ભારતના કેડે હાલવું પડશે. એટલે કાયમ મારા પ્રોગ્રામમાં કહેતો હોઉં છું કે દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી, તેથી મારા ભારતમાં સાધુની યુનિવર્સિટીઓ હાલતી હતી. ભારત વર્ષની ધરતી છે ભલા માણસ. એ વિચાર લઈને અમે નીકળ્યા છે. મને વિષય હું અહીં પૂગ્યો ત્યાં સુધી મને એ નહોતી ખબર કે શેનો પ્રોગ્રામ છે. મેં ભાઈને કીધું, મેં કીધું મને એક જ નક્કી કર્યું, મારો પ્રોગ્રામ એને જ કરવો, હું બોલું એ સાંભળી નીકળી જાઉં, એને જ કરવો, પણ એમાં નુકસાન થાય એવું આવે ત્યારે મને તેજ માથેથી નીચે ઉતારી દેજો. બસ માતાજી બોલી છે સતત પ્રોગ્રામો આમાં. એટલે નરસિંહ મહેતા, નરસિંહ મહેતા એટલે ખાલી જીવનમાં ઉતારી નરસિંહ મહેતાને જો અત્યારે તો આ બહુ જરૂરી છે એના વિચારો. નરસિંહ મહેતાને કોઈક એમ કે ને ભગવાન દ્વારકાધીશે તમારી દીકરીનું મામેરું પૂર્યું તો મારો હરી કરી હાસુ. આ સારી વાત છે ને, અદ્ભુત વાત. ગમે એને એમ થઈ જાય ને ઓહો, એને ઓહો હો ન થયું, એને ખાલી એટલું કીધું કે તમારી દીકરીનું મામેરું ખુદ ભગવાન પૂરી ગયા તો કે મારો હરી કરે એ હાસુ. ઈના ઈ નરસિંહ મહેતાને કોકે જઈને કીધું કે તમારો એકનો એક દીકરો ગુજરી ગયો તો મારો હરી કરે એ હાસુ. સુખમાંય હરી કરે એ દુઃખમાંય હરી કરે એ હાચું, એને નરસિંહ મહેતા કહેવાય. બાકી બીડીની જોડી પડી રહી ક્યાંક અને ઊભો થઈને હાલતો થાય ને કોઈ કે તમારે બીડીની જોડી પડી રહી તો હાલે મારું નરસિંહ મહેતા જેવું. નરસિંહ મહેતા બીડીની જોડી ભૂલ્યો તો નરસિંહ મહેતા જેવું મારું હાવ એમ ન હાલે. એટલે એવી વાતો અહીંયાથી આપણે કરું છું, પણ દુહાસનમાં થોડું પહેલાં આપને આનંદ કરાવું. મને ખબર છે અહીં બધા એવા મહેમાનો ભલે થોડા છે પણ બધા એવા છે કે આપણે છે ને, હું મારા એક દાખલો ઘણીવાર દેતો હોઉં છું કે ભાઈ આપણે તમારી પાસે માતાજીની કૃપા હોય, કુળદેવીની, પિતૃઓની અને ઈષ્ટદેવની, તો તમે 50,000 ક્યાંક ડોનેશનમાં આપી દો દાનમાં બાપા, તો કમાઈ શકો પાછા. 50 કરોડ આપે આપવાવાળા મોટા કંપનીના કોઈ દાતાર હોય ટાટા જેવા, તો એ કરોડ આપી દે, હાલો 50 કરોડ, તો એ પાછા એને એની મહેનત અને દાનત ને મહેનત ને કિસ્મત, આ બધું ચાર વસ્તુ ભેળી થાય ને ત્યારે માણસ આગળ આવે. એવું મારો વિચાર છે. માનવું ન માનવું એ બીજાની વાત છે. પેલું એલી વસ્તુ એ છે, કોકની કૃપા જોઈએ, સદગુરુની, કુળદેવીની, મા બાપના, આ કોકની કૃપા, મા બાપની કે કોકની કૃપા ઉતરવી જોઈએ. પેલી કૃપા, બીજી મહેનત, એની સાથે મહેનત કરવી જ પડે, એમને ના પડ્યા રહી ભેગું ન થાય. પેલી કૃપા, બીજી મહેનત અને ત્રીજી કિસ્મત. પાછું ભેળું કિસ્મત જોઈએ. હાવ કિસ્મત કામ ન કરે, પણ આ બે હોય તો કિસ્મત કામ કરે.
પેલી કૃપા, બીજી મહેનત, ત્રીજું કિસ્મત ને ચોથું દાનત. નકર ઘરા વરે બે વરે ત્રણ વરે હરખું થઈ જાય ઘણાને, એમાં હરખું ને પછી ફૂલાઈને હાવ કાંધે સડીએ, કાંધ જાડું કરી જાય, ઓલો ભાદરવા મહિને ફાટેલા પાડા જેવું. ચોથે વરે ખબર પડે કે માસડો ગયો હેઠો. આપણને એમ થાય કે દાનત ખરાબ હોય ને તોય ન હાલે, લાંબુ ન હાલે, એ વાત પાકી છે. એટલે કહેવાનો અર્થ મારો એ છે કે તમે કદાચ કરોડો રૂપિયા દાનમાં આપો તો પાછા કમાઈ શકો, આ બધું ભેળું થાય તો, પણ તમે સમય આપ્યો છે. અહીંયા કલાક, 2 કલાક, 1.5 કલાક જે સમય દેવા માટે આવ્યા છે એ આપણા જિંદગીમાંથી આપી દીધો, એ અરબો ખરબો દ્યો તો એ પાછો ન મળે, એ મને ખબર છે. સમય આપવા માટે આપ બધા આવ્યા છો સંસ્કાર અને સંસ્કૃતિની વાતો સાંભળવા. એટલે મને અહીંથી હું દોહાસનમાં થોડીક લેર, એની પહેલાં એક દાખલો આપી અને પછી દોહાસન તરફ હું અહીંયાથી જાઉં. અમે બધા અહીંયાથી આમ ઓલું કે ને.